જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હું બારિયા રમણભાઈ ગોવિંદભાઈ, ગામ કંથરપુરા, મોજે ગામ મરસનની સીમની અંદર મારી જમીન આવેલી છે. પહેલાં મારી જમીન રેલવે પ્રોજેક્ટની અંદર જેલી છે. આજે હાઈ કોરિડોરની અંદર આ જમીન સંપાદનમાં લેવામાં આવે છે. પણ મારે એવું કહેવું કે સરકારને એ કહેવું છે, આજે દસ પૈસાનું મીઠું આજે ત્રીસથી પાંત્રીસ રૂપિયા બોલતું હોય, બરાબર વાત છે? તો આજે મારે બીજા નંબરની અંદર આટલો મોટો વિશાળ હાઈવે પડેલો છે કે જે તિલકવાડાથી દેવલિયા થઈને કેવડિયા સ્ટેચ્યુ ઉપર પહોંચે છે. આજે કેટલા ખેડૂતોની જમીન આ પ્રોજેક્ટની અંદર જાય છે. જો આ પ્રોજેક્ટથી એને ઊંચામાં લેવામાં આવે તો રામપુરા છે, માઘરોલ છે, શહેરાવ છે, આ બધા જ ખેડૂતો ગામડામાં નાશ પામે છે કે જે નર્મદાનું પૂર આવે છે. આજે બે હજાર ત્રેવીસનું પૂર તો દરેકે જોયું છે. મામલતદાર સાહેબ પણ જાણે કે બે હજાર ત્રેવીસનું પૂર કેટલું હતું કે મોગરોલની અંદર સાત ફૂટ જેટલું પાણી હતું. તો આ પ્રોજેક્ટ નાખવાથી ઘણા ખેડૂતો, ઘણા ગામડાઓ નિષ્ફળ જાય છે. જેથી આ પ્રોજેક્ટ આ સ્તર પર લાવવા માટે યોગ્ય છે નથી. એટલે અમે સખત વિરોધ કરીએ છીએ કે ખેડૂતને જઈ તે કરીને પટાવી ફોસલાવીને આ લોકો ગ્રામ સભાઓ યોજીને કે આ જમીન કંઈક સસ્તા ભાવે મળી જાય, પણ અમે કરોડો રૂપિયા આપશો તો અમે આ મિલકત અમે આપવા તૈયાર છે નથી.
આજે કોરિડોરના નામે જે જગ્યા આજે સરકાર નવા પ્રોજેક્ટો બહાર પાડ્યા છે કે કોરિડોર રસ્તો, એ કોરિડોર રસ્તો ખરેખર જ બિનજરૂરી છે. અમારે કોઈ કોરિડોરની રોડની જરૂર છે નથી, ના ગુજરાત ગુજરાતની જનતાને જરૂર છે. ખરેખર જરૂરિયાત છે તો સ્કૂલોની જરૂર છે, પણ આજે એ બધા કામ સાઈડ પર રાખીને કોરિડોર જેવા પ્રોજેક્ટ, રેલવે જેવા પ્રોજેક્ટ આપ્યા છે. હવે અમારે ખેડૂતોની જગ્યા રેલવેના નામે લીધી છે. રેલવેમાં જે જગ્યાનો વપરાશ થયો છે એનાથી ડબલ જગ્યા લીધી છે. હવે કોરિડોર હાઈવેના નામે જગ્યા જે લે છે, હવે એમાં અમે સખત શબ્દોમાં અમે વિખોડીએ વખોડીએ છીએ. અને જો અમારા કોરિડોર રસ્તાની જરૂર નથી, જો આ બળજબરીથી સરકાર તંત્રનો ફાયદો ફાયદો લઈને જો આ જમીન આટવવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યો માર્ગ અપનાવીશું. જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો પંદર દિવસની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો બધા ભેગા થશું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અમે આંદોલન કરીશું, ભૂખ હડતાલ પર ઉતરીશું. અમે અમારા જાન અને અમારા પ્રાણ આપવા તૈયાર છે, પણ અમારી જમીનનો એક ફૂટ જમીન આપવા તૈયાર નથી, કારણ કે જે અમારી જમીનો હતી એ તો આટવી લીધી છે. હવે બીજી જે જમીન થોડી ઘણી બચી છે, જેનાથી ખેતી કરીને ખેડૂતો પોતાનું પરિવાર પરિવાર ચલાવે છે, તે પણ આજે સરકાર લેવાના વિચારમાં છે, તો અમે એ નથી આપવાના. અમે જાન આપવા તૈયાર છે, પણ જમીન નહીં આપવાના.
શું નામ છે તમારું?
ઠાકોર મોઇન ખાનજી.